સ્માર્ટ વીજ મીટરના વિરોધ વચ્ચે કોંગ્રેસે પુણા વિસ્તારમાંથી જન આંદોલનનો આરંભ કર્યો છે. વિવિધ સોસાયટીઓમાં મિટિંગો કરી ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરાઈ હતી. હાલમાં ઘણી સોસાયટીઓમાં બોર્ડ લગાવી દેવાયા છે કે સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ અપાશે નહીં. પુણાની શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે યોજાયેલી મિટિંગમાં સરગમ, દાનગી, અયોધ્યા નગરી, રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ વિભાગ 1, 2, દિવ્ય શક્તિ તેમજ પુણા બોમ્બે માર્કેટ વિસ્તારમાં શિવશક્તિ માર્કેટ ખાતે મળેલી મિટિંગમાં રણુજાધામ society, Lakshmi park, Sardar complex, Kevaldham apartment, Radhaswami, Shivshakti સહિત આસપાસની સોસાયટીઓના સ્માર્ટ મીટરની મુશ્કેલીઓ અંગે કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સામૂહિક વાંધા અરજીઓ સુપરત કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. એક તરફ ડીજીવીસીએલ દ્વારા લોકોના પ્રશ્નોના સમાધાન માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેની સામે લોકો સહિત રાજકીય પક્ષના કાર્યકરો ભળતા હવે વિરોધ પ્રચંડ બની રહ્યો છે.